મોમો તૈયાર કરે, મામા તૈયાર કરે રહ્યા છે. હવે ટાપો બધાની જગ્યાએ કોઈ બતાવે રહ્યા છે.
तो चलिए शुरू करते हैं।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા Vlog વિડીયોમાં. તો આજે આપણે બનાવવાની છે મેગી અને નવા ઘરે આવી ગયા હતા. ચમ તમને ખબર છે, આપણે લેવા આવ્યા હતા તપેલી. હા, તપેલી લેવા આવ્યા હતા નવા ઘરે અને આ પડી હતી એટલે હવે આપણે આરતી બોનું બોલવણું કર્યું હતું ત્યાં આવીને પડી હતી તપેલી. અને તપેલી નહીં, અને કઢાઈ કહેવાય, કઢાઈ. એટલે આપણે હવે જવાનું છે ઘરે જઈ બનાવવા મેગી. એટલે તમે રહો કન્ટિન્યુ. ચલો,
A few moments later.
આપણે લઈને આવી ગયા ને હવે એક ટોમેટું છે, ટોમેટું કાપી નાખો અને તો ટામેટું આપણે વાઢવાનું છે. ટમેટું વાઢી અને મેગી બનાવી અને ખાઈ અને જવાનું છે એડા વેણવા માટે. એટલે તમે કન્ટિન્યુ રહો, હું મેગી બનાવું. રેડી બેઠા હતા, બીજું તૈયાર કરા. આપણે તો આવડતો હતો, તો મોટો મોટો વાઢ્યા હતા, એટલે મારા ભાભી વાઢી આલે છે. હું એટલી ઘણા મેગી લાવો ને તેલ લાવો ને બધું લાવવાનું, એટલે તમે ચાલુ રહો. રેડી, આ ટમેટા વાઢવાનું ચાલુ.
A few moments later.
તો હવે ઉકળવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે ટામેટો. તો ઓહો, તમારે કોઈ બનાવે તો આજ બનાવવાનું. રેડી, સારી મેગી આપણે.
अच्छा।
અરે મસાલો એનો નાના પર મેલી છે અને આપણે બેઠા હતા, કારણ કે આપણે બધું Vlog બનાવવા કે મેગી બનાવવા, એટલે બોલે કીધું મારા ભાભી. એટલે મસાલો આપણે ખાવાનો. બસ બસ, હવે મેગી લાખો, ભાગ દો થોડું થોડું. તો મિત્રો પેલો તેલમાં ટામેટા શેકી જવાના, પછી લોટો ભરીને પાણી રેડી જવાનું. આ એવું ના કરતા થોડુંક પાણી રેડવાનું, પછી સળવા જવાનું. રેડી. તો મિત્રો મસાલો નાખવાનો તો આવી બની જાય એટલે પછી મસાલો નાખી અને આમ ટેબા ના કરવાના. તો મારા ભાભી ટેબા કર્યા વાળા છે. થોડો થોડો નાખવાનો હતો, થોડો થોડો નાખવાનો હતો, પણ ટેબા કર્યા વાળા છે. એટલે હવે કેવી બનાવશે તો હવે ખાવાથી કામ થયું પડે એવી તો ખાઈ જવાનું છે. હજી બળે એવી કંઈક કીધા વગર તપેલી મેલવાનું થતું નથી, રોટલો લાવીને તપેલી ખાવાની છે.
અને હવે મારે બી હમણાં શાક વાટારી છે આપણે બપોર માટે. આપણે ભાઈ કૂતરો જ બેઠું છે. અને બાકી પછી આપણે હવે મેગી બેગી ખાઈ અને જવાનું છે એડા વેણવા માટે. Ready?
A few moments later.
આજે તો મિત્રો જિંદગી પહેલી વાર એડા વેણવાના છે, તો આપણે કોઈ બંધાવેલા છે મારા મોમો આવડતું નહીં તો લાડો તૈયાર થાય રહ્યા એડા વેણવા માટે.
મોમો તો એ કરે.
મામા તૈયાર કરેલા છે. હવે સાફા બધાની જગ્યાએ ખોળ બતાવેલા છે. વરકા કાકા સાપ પીવેલા છે. અને હેડો હવે આ આપણે વેડા નહીં કોઈ દાડો, પણ તો વેણવાના થાય છે. મેગી ને બેગી બધું ખાઈ ભાઈ રહી ગયા ને હવે વેણવા માટે. આપણે રાયડા વેણતા ના ફાવે, આપણે તો ડોલર સાપતા જ ફાવે ખાલી.
मज़ा आया।
આપણે ડોલર સાપવાના, એડા નહીં વેણવાના. શું કેવું મિત્રો તમારું? હવે આપણે બધું હુકાઈ ગયા છે એડા ને હેડા, એટલા તો ના છૂટકે વેણવા આવ્યા છે ને આ તો ભાઈ પાવળિયા હલવાણા એ વાળું છે ના છૂટકે. એટલે હું હવે એડા વેણું ને હવે મળશે મોડા. Ready?
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણા એડા વેણી રહ્યા છે ને હવે જવાનું છે ઘરે. આ મેણીઓ મેલીને મારા મામાએ મેલ દીધું છે. આપણે આ મેણી મેલી ગયો ને હવે નીકળા કરવામાં આ કાંઈક લડી ગયું છે વસમાંથી. અને હવે વાગી ગયા છે બાર અને આપણે જવાનું છે ઘરે ખાવા માટે. જબરજસ્ત ભૂખ લાગી ગઈ છે, એની માને એવી ભૂખ લાગી છે, આ પડી ગયા પાણીમાં. તો મિત્રો લાગી છે ભૂખને વાગી ગયા છે બાર અને હવે ઘરે જઈને આપણે તોડવાના છે રોટલા. રોટલા તોડી જવા થઈ જાય છે, કારણ કે ફોન દો છે ને કે વિડીયો એડિટ કરશે, કાંકનું કાંક તો કરશે. તો તમે પ્લીઝ ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ છીએ આપણે સાંજે ચાર નકે પાંચ વાગે. Bye bye, tata.
A few moments later.
તો જય માતાજી મિત્રો. તમને એમ લાગતું હશે કે રાહુલજી તો Vlog નથી નાખતા અને યુટ્યુબર છે ને પૈસે પૈસે ઉતારતા હશે
अच्छा।
અને એ મોજ કરતા હશે ને મજા હશે ને એવું તમે તો વિચારતા હશે. ના ભયા ના, હા તો એડા ઉપાડા છે, બે વાગ્યા છે ને એડા ઉપાડા. તમે તો એમ હશે કે અરે યુટ્યુબમાં તો પૈસા કમાતા હશે ને એ મજા હશે ને મોજ કરતા હશે ને આમથી નથી ભાઈ, એવું કાંઈ નથી. હા તો એડા ઉપાડા લીટ બોલાવે એમ. એટલે હવે હું ભરી નાખું એડા અને તમને ઘડીક કરું બંધ. આ કાંઈ ભરાઈ ગયું તમને ફારો.
ટેબો તમે જોઈ હવે પતી ગયો છે અને બીજો ટેબો આગળ ઉપાડવાનો છે. અને હા, તમને એમ લાગ્યું હશે કે અમારો છે હમણાં એક દાડો ફાંટ બાંધતો હતો અને હવે ડાયસિંગ આઈડા ઉપાડવા આવી ગયો. એટલે મિત્રો એમાં એવું છે કે આપણે હજી ક્લિપ જોઈને તમે આગળ હું ફોન્ટ બાંધતો તો મારા મમ્મા બંધાવતા હતા, એ ક્લિપરી પહેલા દાડાની છે અને આ ક્લિપરી બીજા દાડાની છે. કારણ કે આપણે પહેલા દાડે એ આઈડા વેણ્યા હતા એટલે શીખતા હતા, આપણે નહોતું આવડતું. એટલે મારા મામા એને શીખડાયા અને બે એક મજૂર હતા અને મારા ભાભીને હતો, એટલે આપણે કંઈ બ્લોગ બનાવ્યો નહીં. અને આ બધા એડા આપણે વેણ્યા ખરા, ઘણા ખરા થોડાક જ રહ્યા છે. હવે જોયા ટેબો તો ખાલી આટલે કરીને હા મેં આવડા આવડા ટેબો પડ્યા છે, આપણે ઉપાડવાના છે. એટલે આપણે વેણવાના તે દાડા કંઈ બ્લોગ ના બનાવે ને આજ બનાવવાના છે. એટલે હું હવે ઉપાડું એડા, તમે રહો કન્ટિન્યુ, કારણ કે આજ પડે એટલે બે વાગ્યા છે ને બે વાગ્યાના અમે એડા ઉપાડવાના છે. રેડી આવા તડકાને એટલે ટોપીને માસ્ક ને બધું લીધું હતું, એટલે અમે ઉપાડવા એડા ને તમે રહો કન્ટિન્યુ. રેડી તો ફાઇનલી મિત્રો આપણે એડા ઉપાડી રહ્યા છે અને છેલ્લા પોટકા રસુલિયાવાળો દેખાતો હોય તો તો આપણે એડા ઉપાડી રહ્યા છે. અને હવે આપણે દાવાનું છે બાલ કપાવા. મારે ને પ્રહલાદભાઈ બી હા મેં કર્યું ને એ રી પ્રહલાદભાઈ નથી ને આપણે દાવાનું છે બાલ કપાવા. એટલે મળશે એક નવા વ્લોગમાં. તો વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી.
She now is.